તો જગદીશ વિશ્વકર્માના નિવાસ સ્થાને હાલ તો તૈયારીઓ ચાલી રહી છે. અમારી સાથે રાજકીય વિશ્લેષક કિરીટભાઈ ત્રિવેદી જોડાઈ ગયા છે. કિરીટભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. કિરીટભાઈ, એ સમજવું છે કે જગદીશ વિશ્વકર્મા હાલ તો બિનહરીફ થઈ ગયા છે, પરંતુ ભાજપે ચૂંટણીની જાહેરાત તો પછી શા માટે કરી જ્યારે કોઈ ઉમેદવારે ફોર્મ જ નથી ભર્યું? શું બે મહિના પહેલાથી આ બધી તૈયારીઓ ચાલી રહી હતી? સોગઠા ગોઠવાઈ ગયા હતા, ઘણા બધા મોટા કેન્દ્રના નેતાઓની પણ ગુજરાત મુલાકાત હતી, શું ત્યારથી જ બધું ક્લિયર થઈ ગયું હતું?
ક્લિયર ક્યારથી ક્લિયર થઈ ગયેલું હતું. અને બીજી વસ્તુ એ કે ભારતીય જનતા પાર્ટીમાં એક સિરસ્તો રહ્યો છે કે મોવડી મંડળ જ મોટાભાગના નિર્ણયો ગુજરાતના રાજકારણ અંગે લેતા આવ્યા છે. તમે કેશુભાઈ પટેલ હતા ત્યારની વાત કરો, ત્યાર પછી વિજયભાઈ રૂપાણી આવ્યા તો ત્યારની વાત કરો, અને અત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલ છે. હું તમને યાદ અપાવું કે ભૂપેન્દ્રભાઈ પટેલ જ્યારે મુખ્યમંત્રી બન્યા ત્યારે એ જે કાર્યક્રમ ચાલુ હતો એમાં જેમ એમના નામની જાહેરાત થઈ ત્યારે એ સાતમી આઠમી લાઇનમાં પાછળ બેઠા હતા અને એમને લવલેશ માત્ર પણ ખ્યાલ નહોતો કે એમના નામનું સ્કાયલેબ આવશે, એમના નામનો મેન્ડેટ આવશે. એટલે ભારતીય જનતા પાર્ટી આવી રીતે પોતાના કાર્યકરોને અને મતદારોને બધાને જ એક શોક આપવા માટે અથવા તો એમ કહી શકાય કે આમ ઝટકાજનક કહી શકીએ ને આપણે, બ્રેકિંગ આપવા માટે બહુ ફેમસ છે એ લોકો. અને એ લોકોની આ ટેન્ડન્સી છે એ તમને જે કે પ્રદેશમાં જે કઈ વાત થતી હોય, મોવડી મંડળની જે કઈ વાત થતી હોય, એ સામાન્ય મતદારો કે સામાન્ય કાર્યકરોને તો ચોથી ચાલે ખબર પડે કે આપણને આ શા માટે આ લોકોનું આ નિવેદન આવ્યું હતું. એટલે જે પહેલા જાહેરાત કરવામાં આવી કે ઇલેક્શન થશે, એટલે ભારતીય જનતા પાર્ટીમાં ઇલેક્શન થશે અને આટલા મતદારો મતદાન કરશે, બસો ઇઠ્યોતેર ત્રણસો ઇઠ્યોતેર સમથિંગ અમાઉન્ટ એની સંખ્યા છે. તો ટૂંકમાં કહેવાનો મતલબ એ છે કે ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ એને ચોક્કસ ખબર છે, એની પાસે પ્લાનિંગ છે અને બે હજાર પચાસ સુધીનું એ લોકો પાસે પ્લાનિંગ છે. આપણે આજની બે હજાર પચીસમાં વાત કરીએ છીએ, એમની પાસે બે હજાર પચાસ સુધીની ચૂંટણીઓનું પ્લાનિંગ છે, નગરપાલિકાથી લઈ અને સંસદ સુધીની કે વિધાનસભાની તમામે તમામનું પ્લાનિંગ, માઇક્રો પ્લાનિંગ એ લોકોનું છે. એટલે આ જગદીશ વિશ્વકર્માનું નામ ચર્ચામાં હતું, એની સાથે સાથે સૌરાષ્ટ્રના આગેવાનોના નામ પણ ચર્ચામાં હતા, પરંતુ એ બધાને અંદરખાનેથી એક વાત ખબર હતી કે નિર્ણય જે આખરી આવવાનો છે એ કોઈ ઇલેક્શન દ્વારા નથી આવવાનો, એ સિલેક્શન દ્વારા જ આવવાનો છે. અને આ સિલેક્શન જે થયું છે, હું એવું માનું છું કે આમાં એક જ કાંકરે ઘણા બધા પક્ષીઓને ઉડાડી મૂક્યા છે. મારવાની વાત તો આમાં આવતી નથી, પણ એક કાંકરે ઘણા બધા પક્ષીઓને ઉડાડી મૂક્યા છે. ઓબીસી વોટ બેંક સિક્યોર કરી લીધી છે, એની સાથે સાથે એક સર્વમાન્ય ચહેરો એ લોકોએ પસંદ કર્યો છે. આ બિનવિવાદાસ્પદ વ્યક્તિત્વ છે. જગદીશભાઈનું હું જ્યાં સુધી ઓળખું છું ત્યાં સુધી એ બિલકુલ બિનવિવાદાસ્પદ વ્યક્તિત્વ છે, ક્યારેય લાઇમલાઇટમાં આવતા નથી અને સાયલેન્ટ રહી અને પોતાનું કામ કરતા રહે છે. મંત્રી તરીકેનો પણ તમે એમનો કાર્યકાળ જુઓ, હું છેલ્લા લગભગ એમ તમને કહું કે બે અઢી ત્રણ વર્ષના આ સમયગાળા દરમિયાન એમણે જે જે કાર્યો કર્યા છે અથવા જે કાંઈ કાર્યો એ લોકો કરી રહ્યા છે એની અંદર પણ એકદમ સાયલેન્ટ રહી અને પક્ષની મર્યાદામાં રહી અને કામ કરવું. એટલે આ જે એમની જે એમનું વ્યક્તિત્વ છે, પાર્ટી લેવલે જે એમની ઇમેજ છે, એ ઇમેજનો બેનિફિટ એમને મળ્યો છે. એની સાથે સાથે મેં તમને અગાઉ કહ્યું એ રીતે કે ઓબીસી મતદારો જે છે એ ઓબીસી મતદારોની વોટ બેંક પણ સાચવી લીધી. ઉજળિયા તો ઓલમોસ્ટ ઓલમોસ્ટ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે. એટલે જે કોંગ્રેસની જે થિયરી અથવા તો કોંગ્રેસને જે અથવા તો આમ આદમી પાર્ટીને ચેક એન્ડ મેટ કરવાની વાત આવે ત્યારે આ ચહેરાનો ઉપયોગ કરી અને જે ઓબીસી વોટ બેંક છે એને સાચવી લેવી, એની સાથે સાથે પરંપરાગત મતદારો જે છે એ લોકોને પણ સાચવી લેવા, એવું બે ત્રણ પ્રકારના કાર્યો આ એક જ કાર્યથી સિદ્ધ થઈ ગયા હોય એવું અત્યારના તબક્કે લાગે છે. કેમ કે નજીકના દિવસોમાં ડિસેમ્બરની અંદર મોટાભાગે મહાનગરપાલિકાઓની ચૂંટણીઓ આવે છે, રાજ્યમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવે છે. આ બધાની અંદર તમારે કોઈ નવો ચહેરો મૂકવો પડે, નવું જોમ આપવું પડે, કાર્યકરોમાં નવો ઉત્સાહ આવે એ પ્રકારનું કરવું પડે. કેમ કે હવે ગુજરાત ભાજપની અંદર પૂર્વ અને પશ્ચિમમાંથી બે તમને મુખ્ય નેતાઓ મળે છે.
હમ
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અમદાવાદના છે, એલિસ બ્રિજ વિસ્તારના, અને આ નિકોલ વિસ્તારના જગદીશભાઈ છે. એટલે અમદાવાદના બે છેડા સાચવી લીધા છે અને વચ્ચે મધ્યમાં ક્રોસમાં શંકુ આકારે ગાંધીનગર પડે છે.
હમ
એટલે આ બહુ જબરજસ્ત એમાં ગેમ છે અને એ ગેમ એટલા માટે છે કે મતદારોને સાચવવાના છે, કાર્યકરોને સાચવવાના છે અને સાથે સાથે આવનારી જે ચૂંટણીઓ છે એના વિશે પણ પ્લાનિંગ કરવાનું છે. એટલે સમગ્રતઃ જોઈએ તો આ ખૂબ જ વ્યવસ્થિત રીતે પ્લાનિંગ સાથે કરવામાં આવેલું કામ છે. કેમ કે સી આર પાટીલ પાસે પાવર હતો ત્યાં સુધી, સી આર પાટીલ દક્ષિણ ગુજરાતમાંથી આવે છે, તો એમણે સૌરાષ્ટ્ર ઉત્તર ગુજરાતનું રાજકારણ અને મધ્ય ગુજરાતનું રાજકારણ એ પણ જોયું, સંભાળ્યું અને ત્યાં પણ કાર્યકરોની ફોજ ઊભી કરી.
હમ જી,
હવે જગદીશભાઈ એવા સેન્ટરમાંથી આવે છે કે ત્યાંથી આખા ગુજરાત ભાજપનું જે નેટવર્ક છે એ નેટવર્ક ચાલી રહ્યું છે.
એ ચાલે છે. હમ
અમદાવાદમાંથી જે ઉદય થયો, મને યાદ છે કે સૌથી પહેલી ચૂંટણી અમદાવાદ મહાનગરપાલિકાની ભારતીય જનતા પાર્ટી જીતી હતી, જે સમયે કોર્પોરેશનની અંદર કોંગ્રેસનો દબદબો હતો, રાજ્યમાં કોંગ્રેસનો દબદબો હતો, કેન્દ્રમાં પણ કોંગ્રેસનો દબદબો હતો.
હમ
ત્યારે એક માઇનોર શરૂઆત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી જીતવાથી થઈ હતી અને ત્યાર પછી લગલગાટ વર્ષો સુધી કોંગ્રેસને એ લોકો સત્તાથી દૂર રાખી શક્યા. વચ્ચે એક પાંચ વર્ષનો સમયગાળો એવો આવી ગયો કે એમાં કોંગ્રેસ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર બેઠી પાંચ વર્ષ માટે, પરંતુ પાંચ વર્ષમાં પ્રજા ત્રસ્ત થઈ ગઈ અને પ્રજાએ ફરી વખત ભારતીય જનતા પાર્ટીની ઉપર પસંદગીનો કળશ ઢોળ્યો.
હમ
એટલે અમદાવાદ જે છે એ સમગ્ર ગુજરાત છે, દેશ માટે ભારતીય જનતા પાર્ટીનું એક મોડેલ સ્ટેટ છે અને ટેસ્ટિંગ લેબોરેટરી છે. એ રીતે અમદાવાદ છે એ અમદાવાદ પણ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ રાજકારણનું એપિસેન્ટર છે.
જી બેન,
બિલકુલ, પ્રદેશ ભાજપના રાજકારણનું એપિસેન્ટર હાલમાં બન્યું છે અમદાવાદ, પરંતુ પારંપરિક રીતે જે ચૂંટણીઓ પર અગર આપણે નજર કરીએ તો સૌરાષ્ટ્ર જે છે એ રાજકારણનું એન્ટ્રન્સ ગેટ માનવામાં આવે છે ગુજરાતમાં ખાસ કરીને. અને હવે જ્યારે પ્રદેશ પ્રમુખ અમદાવાદના છે, મુખ્યપ્રધાન અમદાવાદના છે, સૌરાષ્ટ્રને લઈને તમારું શું આંકલન છે? કારણ કે એક તરફ ચર્ચા એવી પણ છે કે મંત્રીમંડળમાં વિસ્તરણ થઈ શકે છે, સૌરાષ્ટ્રમાં હાલ ભાજપમાં અંદરો અંદર નારાજગીના સૂર પણ થોડા સમય પહેલા ઉઠ્યા હતા, એટલે હવે સ્થાનિક રાજકારણની દ્રષ્ટિએ આપ સૌરાષ્ટ્રને કેવી રીતે જુઓ છો?
જો સૌરાષ્ટ્રની અંદર ઘણા બધા મોટા નેતાઓ છે ભારતીય જનતા પાર્ટી પાસે, નો ડાઉટ પાટીદાર નેતાઓ પણ એટલા મોટા છે એની પાસે. તમે પુરુષોત્તમ રૂપાલાનું નામ લઈ શકો, એમાં દિલીપ સંઘાણી સહકારી આગેવાન છે એ રીતે એનું નામ પણ તમે લઈ શકો. એના સિવાય પણ સૌરાષ્ટ્રની અંદર આપણે જાતિવાદની વાત નથી કરતા, જાતિવાદના સમીકરણો જોઈએ તો પાટીદાર નેતાઓ પણ ત્યાં મજબૂત છે. બીજી તરફ ભાવનગરને એ બાજુનો જે આખો બેલ્ટ આવે છે, ભાવનગર રાજુલા સાઈડનો જે છે, ત્યાં પુરુષોત્તમ સોલંકી અને એ લોકો મજબૂત છે, ભારતીય જનતા પાર્ટીની સાથે છે. હું તમને યાદ અપાવું કે વર્ષ બે હજાર બારના ઇલેક્શનમાં નરેન્દ્ર મોદી સત્તા ગુમાવશે એવી એક વાત હતી કે ભાઈ કોઈ સંજોગોમાં હવે જીતી શકે એમ નથી. મોટા મોટા ઓપિનિયન પોલો ડિક્લેર થયા હતા અને એની અંદર નેવું સીટે ભારતીય જનતા પાર્ટી નેવું સીટ પણ નહીં લઈ શકે ને એવી બધી વાતો થતી હતી. ત્યારે વડાપ્રધાન, હાલના વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈએ એક પ્લાન વ્યવસ્થિત રીતે બનાવ્યો હતો અને એ પ્લાન એવો હતો કે અંબાજીથી લઈ અને ડાંગ સુધીના આદિવાસી બેલ્ટ જે છે આખો એને એમણે કવર કર્યો અને આ બાજુ કચ્છથી લઈ અને ભાવનગર સુધીનો જે આખો દરિયા કિનારાનો પટ્ટો છે ત્યાં ખારવા મતદારો છે અને ઓબીસી કોમ્યુનિટીના ઘણા બધા લોકો એ કિનારા દરિયા કિનારા ઉપર વસે છે. એમાં કોળી સમાજનો પણ મોટો હિસ્સો આવી જાય છે. એની સાથે સાથે ઓડ કોમ્યુનિટી જે છે કે મેર કોમ્યુનિટી છે એનું પણ આ પોરબંદર બાજુનો જે બેલ્ટ છે આખો દરિયા કિનારાનો એમાં પણ આવી જાય. માછીમાર સમાજ પણ એમાં મોટો સમાજ એક આવી જાય છે. તો આ રીતે એમણે આખું પ્લાનિંગ કર્યું, ગુજરાતના બે બોર્ડરોને એકત્ર કરી અને ત્યાં એમણે પોતાનું વર્ચસ્વ જમાવ્યું. એના ઉપરાંત એમને સૌથી વધારે આવકાર મળ્યો રાજ્યના જે મુખ્ય શહેરો છે, જેમાં તમે ગણી શકો કે અમદાવાદ છે, વડોદરા છે, સુરત છે, રાજકોટ છે, જામનગર છે, જુનાગઢ છે, ભાવનગર છે, આ બધા સેન્ટરોમાંથી પણ એ સીટ ખેંચી લાવ્યા. કોંગ્રેસે નો ડાઉટ સારો દેખાવ કર્યો હતો, એ સાઠ સિત્તેર સીટની આજુબાજુ એ લોકો ત્યારે એ સમય લઈ ગયા હતા. પરંતુ કોંગ્રેસને કઈ રીતે એના ઘરમાં નેસ્ત નાબૂદ કરવી, એને કઈ રીતે પરાસ્ત કરવી, એનું પ્લાનિંગ આ લોકો પાસે ચોક્કસ હોય છે.
જી
બીજી વસ્તુ આપે કહ્યું કે સૌરાષ્ટ્રને કઈ રીતે આપણે એ લોકો ડેમેજ કંટ્રોલ કરશે. સૌરાષ્ટ્રમાં ડેમેજ છે, સો ટકા ડેમેજ છે, એ આપણે સ્વીકારવું જ પડે, એમાં કોઈ પ્રશ્ન નથી.
જી હમ
પરંતુ ભારતીય જનતા પાર્ટી પાસે હુકમનું પત્તું હજી પણ બાકી છે અને સૌરાષ્ટ્રમાં કયા કયા પ્રકારનો દાવ રમવો અને કઈ રીતે કોને બેટિંગ કરવા મોકલવા એનું પ્લાનિંગ આખું મેં આપને અગાઉ કીધું એમ બે હજાર પચાસ સુધીનો રોડમેપ એ લોકો પાસે તૈયાર છે.
જી જી બિલકુલ કિરીટભાઈ, એટલે રસપ્રદ હવે એ બની રહેશે કે ભારતીય જનતા પાર્ટીનું હુકમનું પત્તું કોણ છે અને હવે આગામી સમયમાં ભાજપ કયું પત્તું નાખે છે. કિરીટભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે.
જી.
હાલ જગદીશ વિશ્વકર્માને જ્યારે પ્રદેશ પ્રમુખ તરીકે પસંદ કરવામાં આવે છે, જગદીશ વિશ્વકર્માએ સુકાન સંભાળી છે, અમદાવાદમાંથી જગદીશ વિશ્વકર્મા આવે છે, એટલે હવે હુકમનું પત્તું ભાજપ પાસે છે તેવું રાજકીય વિશ્લેષકોનું માનવું છે, પરંતુ સૌરાષ્ટ્રના રાજકારણને લઈને હુકમનું પત્તું કોણ છે એ સૌથી મોટો પ્રશ્નાર્થ છે. ભાજપ હંમેશા સસ્પેન્સ રાખવા માટે જાણીતી છે, પરંતુ ટૂંક જ સમયમાં જ્યારે એ સમાચાર આવશે ત્યારે સ્પષ્ટ થઈ જશે. મહત્વપૂર્ણ છે કે હાલ તો જગદીશ વિશ્વકર્મા ને ભાજપના પ્રદેશ પ્રમુખનું સુકાન સોંપવામાં આવ્યું છે.